સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણે આવી ગયા નવા વ્લોગમાં, તો બધાયનું સ્વાગત છે. કંઈ ટાઈમ નથી રહેતો કે વિડીયો ઉતારવાનો, કારણ કે આથણાની સિઝન છે એટલે એ સિઝન થઈ પૂરી, એટલે વરે રેગ્યુલર તમને વિડીયા જોવા મળીએ. ને અટાણે કેરીની સિઝન ફૂલ પાકે ગયેલી છે, પણ હમણાં ગરમી પડે એટલે કેરી પણ બગડે જાય. ને અથાણું પણ જો બધું એવાથી પૂરું કરી નાખ્યું. એ ઓર્ડર છે એ પણ કેન્સલ કરીએ, કારણ કે એ ગરમી છે ને કેરી આવે પીરી, એટલે આપણે અથાણાનું એ બંધ કર્યું આજથી. થોડોક સ્ટોક છે ચાર પાંચ કિલાનો, એ રાખ્યો, કોઈ આવે તો થોડું ઘણું દેવા થાય. તો આપણી જો આ બધાય તોરાઈ ગયેલ છે, કારણ કે આ બધાયના ઓર્ડર પ્રમાણે રાખી દીધા, જે આવીએ એ લે જાવે. ને આ પણ જો ઓર્ડર પ્રમાણે જ છે ને એવા આપણે આ તડકો સાયો મુરબો કર્યો ને એ આ બરણીમાં ભરે ને આપણી પોરબંદર મોકલવાનો છે. તો એ પણ આખડી ભરેલી, આ પણ ભરી લીધું બધુંય. ને એ આપણી નાનો એવો થોડોક પ્રસંગ કરવાનો છે, તો એ વહેલા હેર ઝટ ઝટ ઘરનું કામ પતાવી લઈએ, સાફ સફાઈ કરી લઈએ, તો આપણે એ પણ કરીએ. વેહાક મહિનો છે એટલે આપણી માતાજીનો હુકમ થાય તો એ પણ પ્રસંગ કરવાનો છે, તો એ પણ આપણે કરી લઈએ. તો આપણી જો એવા આપણે આ મુરબો એક રહ્યો તડકા છે એને તોરે ને આપણી પેકિંગ કરીએ એટલે પોરબંદર પહોંચાડવાનું છે, તો એ પણ કાલે કરી લઈએ. ને જો ઘંટી પણ ચાલુ કરી, હમણાં કેટલા દી થયાની ઘંટી ચાલુ નહોતી કરી. ને પાણી અટાણે આવ્યું સાડા પાંચ વાગે, કારણ કે એ પાણીનું બહુ હક થઈ ગયું કુતિયાણામાં. કુતિયાણામાં પાણી બહુ આવે ને બે દિન ત્રણ દી પાણી આવે ને આવે પણ મલક. અને આજે ઢેલી બીન ગાતા એને લીધેથી આપણે આ બધું પાણી આવે, ભરભરામણ કરી ઢેલીબીની લાઈન તોડી અને લાઈનમાં પાણી આપણે અપાવેલ છે, તો એ આપણી પાણી પર રેગ્યુલર આવે. તો બસ એ તડકા બહુ પડે, એ આપણી વરસાદની રાહ જોઈએ કે થોડીક ઠંડક થાય એટલી વાત છે. તો આપણે જો આ બધું કરીએ ને થઈ ગયું ને એ બસ એક મુરબો આપણી બાકી રહ્યો ભરવાનો, તો એ પણ આપણે ભરી લઈએ. એટલું પડ્યું અથાણું. એક બે ઓર્ડર છે, આવીએ તો દે દીધું, નકર ઘરમાં રાખી દીધું. હાલો, તો એ આપણું અથાણું એટલું છે એ ઘર માટે રાખી દઈએ, કોઈ આવે તો થોડું ઘણું દેવા થાય. ને એ ઓર્ડર કર્યા બંધ, તો કોઈ પણ માણસ જે કોમેન્ટું કરતા હોય એ અથાણાની કોઈ કોમેન્ટું કરતા નહીં અને ભાવ પણ પૂછતા નહીં, કારણ કે એ કેરીનું અથાણું કરવાનું બંધ કર્યું, કેરી એવું પીરી આવે ગઈ એટલે આપણી કોઈ પણ અથાણું બનાવવાનું થતું નથી. કોઈ ફોન પણ અથાણા માટે સ્પેશિયલ કોઈ પણ કરતા નહીં, કારણ કે એ કેરી પાકલ આવે ગયું ને આ પીરી કેરી આવે ગઈ એટલે અથાણાનો ઓર્ડર કરવાનો નથી કોઈને. એટલે કોઈ કોમેન્ટ કરજો મને ફોન અથાણા માટે ન કરતા. ને આ જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, બે લાઇક બટન દબાવજો. બાકીના વિડીયો રોજે રોજ રેગ્યુલર તમને જોવા મળશે.
હાલો તો આપણે ફરીથી આવે ગયા રસોડામાં. રસોડા વગરમાં તો કંઈ આપણે બીજો ઉધાર જ નહીં આપણો, કારણ કે રસોડામાં કરીએ તો જ ખાવા જડે, પણ અટાણે એટલી ખાવાનું એટલું આરા થાય કે એટલી ગરમી થાય, બનાવવાનું બહુ કંટાળો આવે. છતાંય આપણે પંખો તો નાખ્યો પણ તોય ગરમી ખૂબ થાય. તો આપણે અટાણે છે ને શાક બનાવી લીધું ને રોટલી બાકી છે ને રસ પણ બનાવી લીધો. તો એ આપણે આ જો પાકલ કેરી મંડી આવવા, આણો શોખ મને બહુ છે ને આ તો મને બહુ જ ભાવે કેરી તા. તો આપણે જો રસ પણ બનાવી લીધો કેરીનો. જો ભોલો ભાઈ કીહે તો પૂરી બનાવ્યું, નકર બનાવશું રોટલી અને શાક. અટાણે રસની સિઝન છે તો રોજે રોજ એક ટાઈમ આપણે રસ હોય જ. બપોરના મગ ભાત અથવા દાળ ભાત હોય, પણ કાયમ ન હોય, એક બે દી એક બે દી આપણે કરીએ પણ. તો આપણે આ લીધા હતા ક્રમદા. જો આ ક્રમદા હે એ બહુ ભાવે રાયણું ક્રમદા, પણ આ એક દી વેસવા આવ્યા હતા તો વાટકો ભરાણો, એ તો કોઈ પાછું આવતું નહીં. ને હાલો તો આપણે એમ ચા બનાવી લઈએ થોડીક એવી, અમારે ભગતની ચા જોઈએ, ચા વગર હાલે નહીં. એટલે આપણે આ ચાય બનાવી લઈએ એના હારું. ચા તો અમારે ચાલુ જ હોય, એક મિનિટનો પોરો ન હોય ચાનો, સમજે કા? ચાના શોખીન બહુ છે, ખાવાનું આપો તો હાલે પણ ચા જોઈએ. સારું ભલીને જોઈએ કરી નાખીએ ચા, હું ફેર પડીએ.